આ મારી સધી આ.
આ બાજુ સાઈડ કર ભાઈ, લગાવી દો સાઈડમાં. બસ, અહીંયા આવી જા. હેલ્મેટ કેમ પહેર્યું નહીં? હેલ્મેટ.
સાહેબ, ખેતરમાં જતો તો ભૂલી ગયો છું.
અને આ ખેતરમાં જવાનું, આ તો એસી પેડે જવાય તો અકસ્માત થઈ જાય. હવે પોતાના બચાવ માટે આ તો એમાં ખેતરમાં બેતરમાં કશું ચાલે નહીં. હેલ્મેટ ફરજિયાત પહેરવું જ પડે. એનો કેટલો દંડ થાય ખબર પડે છે?
સાહેબ, ભૂલી ગયો છું.
ભૂલી જાય એમ ના ચાલે.
ખેતરમાં જવાનું કીધું ચાલશે.
લાયસન્સ લાવો, ગાડીનો કાગળો લાવો.
સાહેબ, ગાડીનો કાગળ ઘેર પડી ગયો. ખેતરમાં જતો કશું લાવે જ નહીં.
આપણે ખેતરમાં ખેડવા જઈએ અને ભાઈ હોર ઘેર ભૂલીને જઈએ એમ ચાલે? એકલા બળદ લઈને જઈએ ચાલશે?
ના ચાલે, પણ હવેથી લાવીશું, હંગાત રાખીશું સાહેબ.
ના ચાલે આ બધું. એટલે મારે રોજ વાયુ પૂરી આવવાનું પછી?
ના ના, તમારે નહીં ઉભું રહેવાનું, હંગાત રાખીશું.
હા, એ બધું કશું ચાલે નહીં. મેમો બનાવવો પડશે તમારો. ભાઈ, તમારો મેમો બનાવવો પડશે હવે. ચલો, નામ બોલો તમારું.
સાહેબ, મજૂરિયા માણસ છીએ, સમજી
બધા મજૂરી, અમે મજૂરી નહીં કરતા? તારે ખરા બપોરે અમે મજૂરી નહીં કરતા? મેમો તમારો કરવો પડશે ભાઈ, અમે ચાલશે નહીં.
સાહેબ, કોઈક સમજી જાઓ.
સમજવામાં તો શું થાય? હવે પછી આવી ભૂલ કરવાની નહીં, બરોબર?
ના ના, નહીં
આમ તો પાંચસો રૂપિયા થાય, પણ હવે ખેતરમાંથી આવો છો તો મારે બધું કહેવાનું ના હોય.
નહીં કરે સાહેબ.
જો આમ તો પાંચસો રૂપિયા દંડ થાય, બરોબર છે? આધાર કરવો હોય તો જેટલો કરવો એટલો થાય. હવે ખેતરમાંથી આવો છો તો પછી આપણે કશું કરવું નહીં. સમજીને મને
હા, સમજી લેજે છે.
ચા પાણીનું સમજવાનું એમ. હા, તો ભાઈ સમજીને જે કરવાનું એ કરો.
હા પણ
જો હવે ફરી વાર આવી ભૂલ થવી જોઈએ નહીં, કીધું.
ના ના.
હા.
હું પાણી વાળી ના બે વાગી ગયા. કોક બાઈક વાળો મળે તો સારું. અલ્યા, મને પાવડો ખેતરમાં ભૂલી ગયો. એ ભલો ભલો, બેહાડતા જાવ નોકરા સુધી. ઘેર સુધી, ઘેર સુધી બેહાડતા જાવ ને, ઘેર સુધી બેહાડતા જાવ.
હો, એ બાદ જવાનું હ.
કેમ તો કે બેહાડતા જાવ, બેહાડતા જાવ.
અરે ના, ટાયર નાખેલું હોય, સ્ટેન્ડ નહીં ચડાઈ દીધું જો.
એટલે એટલે બેહો કે સ્ટેન્ડ નહીં, બેહાડવાનું.
હા, તે હું રેસ આલીને જ ચલાવું આવરી.
ના ભાઈ, કે કે રીતના સમજાવા? બાઈક
કુટર કુટર.
અરે આ ભાઈ હું તાપો કને બાઈક આમ બેહવાનું, હું બેહી જાઉં તેમ.
તે આ કિક મારીને જ ચાલુ કરી મેં.
અરે મગજ માં વાત સાંભળો, બાઈક એ હું હું બેહી જાઉં, તમે ચલાવો.
એ નહીં, આ, જો બંધ થઈ ગયું ને.
અરે આ વંશી કચ્છી
અને જો આ તમે કીધું, જો આવડી ચાલુ કર્યું, જો એ જો એ આ જો આ ચાલુ કરી જો.
અરે મગજ ના માં બાઈક હું
હા હા, ઓમ કરીને ચાલુ કરું ને.
અરે ભાઈ હું બેહી જાઉં પાછળ,
બોલે આ બે હું હ
જ્યાં સુધી મેકી જાઉં ત્યાં તો કહું મને મેકી જાઓ, મેકી જાઓ.
એ બાદ જવાનું હ. તો ઠેલી નહીં લાયો
અરે વાપરાય.
હો,
અરે હાય હાય શી કરતી વાત મને બેહાડો ઉપર.
પણ ઠેલી નહીં લાયો.
અરે ભાઈ તો બે બેહી જાઓ.
કિક તો આગળ આવે, પાછળ ના આવે.
અરે ભાઈ શી મને અમને ચંપલ ખાવો ને
હો
પાછળ બેહી જાઓ.
કૂદકા તોકર મારા ખેતરમાં
મને લાગો અમને ગોડમ
તું મારવા આવેલો.
આ મને બેડે ને, પણ આગળ તો પોલીસ જ છે. હજાર રૂપિયા તો વસૂલ થાય, ભલે મન ના બેહાડે પણ એનું તો સારું જ નહીં થાય જીવનમાં. હજુ તો હવે તો યાદ ના જવું પડશે. ખરા બપોરનો કયો સાધન વાળો આવે, પેલો બેરો બેહાડતો નહીં.
અલે આઈ આઈ
આ બાજુ લગાવ, સાઈડ કરો, સાઈડ.
ક્યાં નહીં તો જવું જ નહીં.
હેલ્મેટ કેમ પહેર્યું નહીં? હેલ્મેટ કેમ પહેર્યું નહીં? હેલ્મેટ
ઉરાયેલા હ.
શું ઓરાયેલા છે? Helmet, helmet.
અલે ઉરાયેલા છે સાહેબ, આ જો આ નહીં બરોબર.
અરે ઓરાયેલ.
એ તો દર્પણ નહીં ને એટલે હું જોતો નહીં, બાકી તો ક્યાંથી કોસકો પહેરાવ્યા વગર તો નેકરતો નહીં હું.
અરે મને શી અંદર કે મને સમજણ મગજ નહીં હોતો, મગજ નહીં, મગજ નહીં.
ખાવાનું બાકી હ.
આર્ય ખાવું પડશે.
હો રોટલા રોટલા બાજરીના
અરે હેલ્મેટ પહેર્યું નહીં, ચશ્મા પહેર.
માથા નહીં કશું ચો હ, બાલ જ છે જો, માટલું નહીં ઉપાડ્યું. આમ આમ કરો તે
ખરો માણસ છે આ તો. ગાડીનો કાગળો છે, કાગળો, ચોપડી, ચોપડી.
નિહાર નહીં ગયો પણ હું
અરે ગાડીની ચોપડી.
ચોપડે પણ હું નિહાર જ નહીં જતો, ચોય ચોપડી લાવું.
આ ચોરીનું હોય તો શું ખબર પડે?
હું
ચોરીનું, ચોરીનું.
ચોરીનું નહીં, હપ્તાઈ લાયા.
કા ખેલ મોડી રહ્યો છે.
હું
હું બોલું છું ખબર પડે છે?
ઓવા
કયા મલકનો છે તું?
શ્યામાળાનું
ખરો માણસ છે લે આ તો.
મોડું થાય, અમારે જવાનું હ.
જવાનું તો અમારે મોડું નહીં થતું.
તમારે તો બેહવાનું હ.
તો ભાઈ કાગળો બાગડો લાવો. કાગળો ના કાગળો લાવો. હેલ્મેટનો દંડ ભરવો પડશે. ગાડીનો કાગળિયો જોઈએ, પીયુસી જોઈએ, લાયસન્સ જોઈએ અને પાસિંગની ચોપડી જોઈએ. એ હું હું જોઈ કર્યું, હું સહી કર્યું? ગાડીનો કાગળિયો.
ના, નહીં આવવાનું મારે તો.
અરે યાર, મને મારું મગજ જવાનું છે હમણાં. ગાડીનો કાગળિયો, લાયસન્સ.
હા, ગોમમાં જ જવું, ગોમમાં જ જવું હું.
અલે આ ગાડીનો કાગળિયો જોઈએ.
જો કલર ઉડ્યો સાહેબ, નવું જ છે હજુ તો, કલર નહીં ઉડ્યો. જુઓ
અરે કલરની ચો મગજમારી કરી છે યાર, મારું મગજ સટકાય નહીં તું.
આ લખેલું હોય, જુઓ હીરો.
હા, અરે પણ મારું મગજ તું સટકાય નહીં. અને તું પીયુસી કાગળિયો અને પીયુસી ને આ બધું મને હાલ.
નહીં ખાતો હું, નહીં ખાતો હું.
મને ધોકો ખાવો પડશે એવું લાગે છે મને. આ મગજ ખા ખાઈ ખાઈને મારું મગજ ખરાબ કરી નાખ્યું મને.
બાકી હજુ તો ઘેર જઈને
વપરાતું નહીં, વપરાતું નહીં.
ઇયરફોન નહીં ભરાવતો, ખાલી.
હું બોલું એ ખબર નહીં પડતી કોઈ તારું મગજ નહીં. કોણ કોણ જતા રહ્યા તારા એવું જોવા નમી નમી કોઈ આવે ખેતરમાં?
કાકા શું કે કને હાથ લોબા કરો?
અને કાગળિયો લાય, કાગળિયો. મેમો આલો ભાઈ, ગુનો કર્યો હતી, મેમો આલવો પડશે.
ચૂનો હું નહીં ખાતો, કીધું ચૂનો એ નહીં નહીં ખાતો હું.
હવે મેમો બનાવવો પડશે, મેમો મેમો બનાવવો પડશે. ઉપર મેમો બનાવવો પડે.
મોમાન ઘેર નહીં જવાનું, મોમાન ઘેર નહીં જવાનું.
તારો મેમો બનાવવો પડશે, બીજું કશું.
હું આન પાસ છું, આન પાસ, આન પાસ હું તો.
અરે મગજ ખરાબ. તું ભાઈ જા ને, જા ને, હું કંટાળ્યો તારા. તું આમ હેડવાનું કરે, હેડવાનું કરે, આમ જા જા.
એ બાજ જવું, આવું હા, આવું હા, એ બાજ જવું,
મગજ બગાડી નો આવા ને આવા આખા દાડામાં આવે તો અમારે તો પરસેવો વળી જાય.
આવું હા, એ બાજ જવું, આવું હા.
આમ હેડવાનું કર આમ તું હવે
બેજો
ઉપર.
સાહેબ તો સારા કહેવાય, જવા દીધો, કશું બોલ્યા નહીં, નકા પાંચ હજારની ચોકડ.
મારું જીજે ટુ હા ટુ હા. વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ.